તારીખ 19 ડિસેમ્બરના રોજ યોજાનાર વકીલ મંડળની ચૂંટણીને લઈને હસમુખ ભટ્ટ અને નલિન પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી હતી.
વડોદરા શહેરમાં તારીખ 19મી ડિસેમ્બરના રોજ યોજાનાર વકીલ મંડળની ચૂંટણીને લઈને ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે અલગ અલગ પોસ્ટ ઉપર વકીલ મંડળના ઉમેદવારે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, જેમાં પ્રમુખ પદ તરીકે હસમુખ ભટ્ટ અને નલિન પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. જેથી પ્રમુખ પદ માટે હસમુખ ભટ્ટ અને નલિન પટેલ વચ્ચે ટક્કર થશે. દિવાળીપુરા કોર્ટ સંકુલમાં ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. ચૂંટણી ફોર્મ ભર્યા બાદ હવે ઉમેદવારો પોતપોતાની જીતનો દાવો કરીને ચૂંટણી પ્રચાર શરૂ કરશે.
ટેન્શન ના લે.
નિમિતાબેન જીતવાના છે, વાંધો નહીં. ભાઈ, હવે પાકી ખાતરી જ છે.
એક મિનિટ, એક મિનિટ, વેટ કરજો, વેટ કરજો.
હવે કાલે રજા કઈ ગાડીઓ પછી મારે જવું.
મનીષભાઈ.
મહિલાઓ માટે તો અમે એક એલઆર રૂમની માંગણી કરેલી છે, જે નવા એડવોકેટ હાઉસમાં અલોટ કરવામાં આવેલ છે. તેમને અલગથી વોશરૂમની ને બધાની વ્યવસ્થા, જે પણ એમને સમસ્યાઓ છે તેઓ મારો સંપર્ક સાધે છે અને હું પ્રયત્ન કરું છું હર હંમેશ હર વર્ષે કે એમના જે પણ પ્રશ્નો છે એ હું સોલ્યુશન લાવું, એનો હલ કરું. અને મહિલાઓને હું બધા જ વકીલો માટે, મારા માટે બધા વકીલો સમાન છે અને વકીલોમાં કોઈ મહિલા કે પુરુષ નથી હોતા, તેઓ ઇક્વલ હોય છે. વકીલ એટલે વકીલ ફક્ત, અને વકીલોને જ્યારે જ્યારે જરૂર પડે છે તેઓ મારો સંપર્ક સાધે છે અને હું તેમના માટે હર હંમેશ એમની સાથે પડખે ઊભી રહું છું, જેથી તેઓ દર વર્ષે મને જંગી બહુમતીથી જીતાડે છે. અને આ વર્ષે પણ હું આશા રાખું છું કે તેઓ મારા માટે વોટ કરશે, તેમના બધા સહ મિત્રોને પણ લાવશે મારા માટે વોટ કરવા માટે, એવી હું આશા રાખું છું. જે માટે હું મારા વકીલોનો ખૂબ ખૂબ આભારી છું.
રીતેની રણનીતિ નવી તમારા દ્વારા કરવામાં આવી છે, શું કહેશો?
આ વર્ષે ટ્રેઝરર પદ હવે લેડીઝ રિઝર્વ થઈ ગયેલ છે. દર વર્ષે જનરલ કેટેગરી હોય છે, જેથી કોઈ પણ પુરુષ વકીલ મિત્ર મારી સામે લડી શકે, સ્ત્રી પણ લડી શકે, પરંતુ હવે ફક્ત લેડીઝ રિઝર્વ થવાના કારણે સ્ત્રી જ મારી સામે લડી શકે છે. તો મને કોઈ પ્રોબ્લેમ નથી. જો તે કોઈ પણ આવી જાય, મને મારા વકીલો પર વિશ્વાસ છે કે તેઓ મને જ જંગી બહુમતીથી જીતાડશે.
2025-26ની વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં મેં આજે પ્રમુખ પદની દાવેદારી કરી છે અને ખાસ કરીને છેલ્લા 2021થી અત્યાર સુધી વકીલોના હિતમાં, વકીલો માટે જે કામ કરવા જોઈએ એ કામો અંશતઃ બાકી છે. ખાસ કરીને 2021 બાદ મેં જે ટેબલ એલોટ કરેલા એના પછી 43 ટેબલ એલોટ કરવાના બાકી હતા, તે આજે પણ બાકી છે. બેઠક વ્યવસ્થાનો પ્રશ્ન આજે પણ પૂર્ણ થયેલું નથી. અને બીજું ખાસ કરીને પાર્કિંગનો પ્રશ્ન તમે જુઓ છે તો પાર્કિંગના પ્રશ્નની અંદર અમે જે વ્યવસ્થા કરી હતી એ પ્રમાણેની વ્યવસ્થા આજે પણ જળવાઈ રહી નથી. અને ખાસ 2023 આ 24-25ની અંદર વકીલો વિરુદ્ધ ઘણી ફરિયાદ થઈ છે. મારું એવું કહેવું છે કે અમે ધારાશાસ્ત્રી છે. ધારાશાસ્ત્રીનો અર્થ થાય કે કાયદો જાણે છે. હવે જે ફરિયાદ થઈ છે, ફરિયાદ પહેલા નવા કાયદાની અંદર ક્લિયર કટ લખ્યું છે, જ્યારે કોઈ પણ વ્યક્તિ સામે ફરિયાદ હોય તો પહેલા સેક્શન 41ની નોટિસ બજાવવી પડે. એ નોટિસ બજાવ્યા બાદ તેને સાંભળવો પડે ને ત્યાર પછી ગિરફ્તાર કરે. સામાન્ય માણસોને તો એ ગિરફ્તાર કરી શકે, પરંતુ વકીલ ઉપર જ્યારે ગંભીર ગુનાનો આક્ષેપ હોય તો વકીલને સાંભળ્યા વગર જે ગિરફ્તાર કર્યા છે એ ખોટું છે. અને જ્યારે કોઈ વકીલને અમે વકીલ મંડળના પ્રમુખ તરીકે ચૂંટાયા પછી કોઈ વકીલ સાથે કાયદાકીય મિસચીફ થઈ હોય, કાયદો ભાગ તોડી અને જો એને 41ની નોટિસ આપ્યા વગર ધરપકડ થઈ હોય તો એનો વિરોધ વડોદરા વકીલ મંડળના પ્રમુખે કરવો જોઈએ અને કમિશનરને સીધી રજૂઆત કરવી જોઈએ કે તમે આ જે કાયદાની પ્રક્રિયા વિરુદ્ધ કામ કરો છે તે ખોટું છે. મારું એક જ કહેવું છે કે કાયદો ઘડે છે ધારાસભા અને લોકસભામાં, તેનું ઇમ્પ્લિમેન્ટ વહીવટી ખાતું અને સીપી એટલે પોલીસ ખાતું કરે છે. અને જો કાયદાનું ઇમ્પ્લિમેન્ટ ના થયું હોય તો એની સામે કોર્ટમાં કે અન્ય કોઈ જગ્યાએ જો રજૂઆત કરવાની હોય તો વકીલો કરે છે. જ્યારે વકીલો સામે કાયદાનો ભંગ થયો હોય અને એનું ઇમ્પ્લિમેન્ટ ના થયું હોય, વકીલોને ગેરકાયદેસર રીતે, it means કે કાયદાની પ્રક્રિયા પૂર્ણ કર્યા વગર જો ધરપકડ થઈ હોય અને કાયદાનો ભંગ થયો હોય તો વકીલને વકીલના આગેવાને આગળ આવીને કહેવું જોઈએ કે આ તમે પ્રક્રિયા ખોટી કરો છે, એમની ઉપર કોઈ એક્શન તમે સાંભળ્યા વગર ના લેવી જોઈએ. મિત્રો, મારું ખાસ કહેવું છે કે વકીલાતનો વ્યવસાય અમે વ્યવસાય it means કે અમે સેવા આપીએ છીએ, પ્રોફેશનલ કહીએ છીએ, અને એની અંદર જો કાયદાનું ઇમ્પ્લિમેન્ટ અમારી સામે ના થતું હોય તો એનો વિરોધ કરવો નેતાગીરીનું પહેલું કામ છે ને એ નથી થયું. અને આ જે અમારા અન્ય વકીલોના કામો બાકી છે એ પૂર્ણ કરવા માટે વકીલોની જે મને વિનંતી અને જે અપેક્ષા બાકી છે પૂર્ણ કરવા માટે ફરીથી પ્રમુખ પદ માટે ઉમેદવારી કરી છે.
ઓકે.
વડોદરા વકીલ મંડળના છેલ્લા 3 વર્ષમાં હું મેનેજિંગ કમિટી મેમ્બર તરીકે ઉમેદવારી નોંધાવું છું અને આ ચોથા વર્ષે પણ મેનેજિંગ કમિટી તરીકે ઉમેદવારી નોંધાઈ રહ્યો છું. છેલ્લા 3 વર્ષમાં મારા તમામ સિનિયર વકીલ સાહેબો તથા જુનિયર વકીલ સાહેબોએ જે મને સહસહકારને સપોર્ટ આપ્યો છે એ બદલ હું તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વર્ષે પણ મને તેઓ જંગી મતોથી જીતાડશે એ બદલ પણ તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ વખત કઈ રીતેની વકીલો માટેની તમે લડત લડી રહ્યા છો અને કઈ રીતેનો આગામી તમારે રહેશે?
છેલ્લા 3 વર્ષથી વડોદરા વકીલ મંડળમાં આપ જોશો તો વડોદરાની કોર્ટમાં 60થી ઉપરાંત વધુ કોર્ટો છે અને તેવા સંજોગોમાં દિવસના રોજ કોર્ટોમાં જજ સાહેબો રજા પર હોય છે. તેઓ અગત્યના મેસેજ હું 3 વર્ષથી છેલ્લો કરતો આવ્યો છું. રિસન્ટલી આ વર્ષે પણ જજ સાહેબો રજાવાળો મેસેજ કરતો આવ્યો છું, જેથી સિનિયર વકીલોને ખૂબ મદદ મળતી હોય છે, જુનિયર વકીલોને સપોર્ટ મળતો હોય છે. અને આગામી દિવસોમાં આપ જોશો કે ભારત દેશ આજે દિવસે ને દિવસે ડિજિટલાઇઝેશન થતો જ રહ્યો છે, તો આગામી દિવસોમાં મારું જીત્યા પછીનું પહેલું પગલું એવું હશે કે તમામ જે કોર્ટો છે એમાં સર્ટિફાઈડ નકલો અત્યારે પૈસાથી આપીને કરવી પડતી હોય છે, તો એમાં ડિજિટલાઇઝેશન, ગૂગલ પે, ફોન પે એવી સુવિધાઓ ઉપલબ્ધ થાય એ માટે મારો પહેલો પ્રયાસ રહેશે.